માં તે માં. બા, તમે ઉપરના રૂમમાં જતા રહો, મારા મિત્રો આવે છે આપણા ઘરે. સ્મિતે તિરસ્કાર ભર્યા અવાજે સુમિત્રાબહેનને કહ્યું. સુમિત્રાબહેન 70 વર્ષના ગામડાના હતા. તેમને એક જ આંખ હતી. કમરેથી વળી ગયેલા અને ઘૂંટણમાં દુખાવો રહેતો હતો. તેમની રહેણીકરણી અને ભાષા ગામડાની હોવાથી તેમની દીકરાની વહુ જાનકી અને પૌત્ર સ્મિતને તેમનું તેમની સાથે રહેવું ગમતું નહોતું. જાનકી પૈસાવાળા મા બાપની દીકરી હતી અને પોતે ભણેલી ગણેલી અને રૂપાળી હતી. તેનો આર્થિક અને સામાજિક દરજ્જો ઊંચો હતો, તેથી તેને પોતાની અભણ અને ગામડાની રહેણીકરણીવાળી સાસુ ગમતી ન હતી. પણ સુમિત્રાબેનનો દીકરો વિશાલ કંઈ જ બોલી શકતો ન હતો. વિશાલ એક ઊંચી પોસ્ટ પર નોકરી કરતો હતો. તેનો સામાજિક દરજ્જો ઘણો હતો. વળી એના સાસરીવાળા પણ રૂપિયાવાળા હતા, જેથી આર્થિક સ્તરે પૈસાવાળા અને સામાજિક પ્રશિક્ષિત લોકો સાથે તેનું ઉઠવા બેસવાનું હતું. તે ઘરમાં પોતાની પત્ની અને છોકરાઓનું પોતાની મા સાથેનું વર્તન જોઈને તેમને કંઈ કહેતો તો પત્ની અને બાળકો તેનો વિરોધ કરતા અને ઘરમાં કંકાસ થતો, એટલે તે કંઈ બોલતો નહીં. મનમાં દુઃખ થતું, પરંતુ ચૂપચાપ બધું સહન કરતો હતો. એક દિવસ સ્મિતના મિત્રો ઘરે આવવાના હતા. સ્મિતને પોતાના દાદીને બધા સાથે મળાવતા શરમ આવતી હતી. તેથી મિત્રો આવે તે પહેલાં તેણે દાદીને કહ્યું, તમે ઉપરના રૂમમાં જતા રહો, મારા મિત્રો આજે આપણા ઘરે આવવાના છે. સુમિત્રા બહેને પ્રેમથી કહ્યું, બેટા, હું તને ક્યાં નડવાની છું? હું તો એક ખૂણામાં બેઠી છું. શું થયું સ્મિત? એમ જાનકીએ રસોડામાંથી રાડ પાડી. સ્મિતે ગુસ્સાથી કહ્યું, જો ને મમ્મી, મારા મિત્રો આવવાના છે અને દાદીને કહું છું ઉપર જાઓ તો તે જતા નથી. મમ્મી, તમારું અહીં શું કામ છે? ઉપરના રૂમમાં જતા રહો ને, એમ જાનકીએ પોતાની સાસુને ગુસ્સામાં કહ્યું. ઘૂંટણના દુખાવા અને વળી ગયેલી કમરના કારણે દાદરા ચડવામાં તકલીફ થતી હોવા છતાં સુમિત્રાબહેન ધીમે ધીમે ઉપરના રૂમમાં જતા રહ્યા અને ત્યાં જઈને એક ખૂણામાં બેસી ગયા. બાજુના રૂમમાં વિશાલ બેઠો બેઠો બધું સાંભળતો હતો, પરંતુ તે ચૂપ રહ્યો, કંઈ બોલ્યો નહીં. એક વખત જાનકીની બહેનપણી તેને મળવા આવી તો તેણે પોતાની સાસુને મળાવતા કહ્યું કે આ અમારા દૂરના સગા છે, અહીં ડૉક્ટરને બતાવવા માટે આવ્યા છે. આ સાંભળી સુમિત્રાબેન મનમાં ખૂબ જ દુઃખી થયા, પરંતુ વહુને કંઈ કીધું નહીં. થોડા દિવસો પછી સુમિત્રાબહેને વિશાલને કહ્યું, બેટા, મને ગામડાની બહુ યાદ આવે છે, મને ત્યાં મૂકી આવ, થોડા દિવસ હું ત્યાં રહીશ. જાનકીને તો જાણે જોઈતું હતું એવું મળી ગયું. વિશાલે સુમિત્રાબહેનને રોક્યા નહીં અને ગામડે મૂકી આવ્યો.
થોડા દિવસો પછી અમેરિકામાં રહેતા વિશાલના કાકાનો ફોન આવ્યો કે તે ભારત આવી રહ્યા છે. વિશાલના પિતા હયાત હતા ત્યારે કાકા ભારત આવ્યા હતા અને હવે બીજી વખત આવી રહ્યા હતા. વિશાલના કાકા ડૉક્ટર હતા. તે જ્યારે ભારત આવ્યા તો ખૂબ જ પ્રેમપૂર્વક તેમનું સ્વાગત થયું. ઘરમાં આવીને તેમણે વિશાલને પૂછ્યું, ભાભી નથી દેખાઈ રહ્યા, ક્યાં છે? વિશાલ કંઈ બોલે તે પહેલાં જાનકીએ જવાબ આપ્યો, તેમને અહીં ફાવતું ન હતું એટલે તે ગામડે રહે છે. વહુનો જવાબ સાંભળીને ડૉક્ટર કાકા સમજી ગયા. તેમણે વિશાલને કહ્યું, કાલે આપણે બધા ગામડે જઈશું ભાભીને મળવા માટે. બીજા દિવસે બધા ગામડે પહોંચ્યા તો સુમિત્રાબેન ખાટલામાં સૂતા હતા. તેમને ખૂબ જ તાવ હતો અને તે કણસી રહ્યા હતા. તેમની આ હાલત જોઈને ડૉક્ટર કાકા દોડીને તેમની પાસે ગયા અને પગે લાગીને કહ્યું, ભાભી, તમારી આવી હાલત? સુમિત્રાબેને કહ્યું, હું ઠીક છું, ખાલી થોડોક તાવ છે, બીજું કંઈ જ નથી. ડૉક્ટર કાકાએ ગુસ્સામાં વિશાલને કહ્યું, તારી માની આવી હાલત જોઈને તને દયા નથી આવતી? સુમિત્રાબેને કહ્યું, વિશાલને કંઈ ન કહો, એમાં એનો કંઈ વાંક નથી. હું પોતે જ ગામડે આવવા ઈચ્છતી હતી એટલે હું અહીં આવી છું. માં દીકરાનો બચાવ કરતા બોલી. ડૉક્ટર કાકાએ જાનકીને કહ્યું કે વિશાલની આટલી સારી ઉચ્ચ દરજ્જાની નોકરી છે, તમે આટલી સારી પરિસ્થિતિમાં જીવો છો, તે બધું આ તમારા સાસુની દેન છે અને તમને તમારા સાસુ ગમતા નથી? તમને એમની શરમ આવે છે? વિશાલ જ્યારે નાનો હતો ત્યારે રમતા રમતા અગાશી પરથી પડી ગયો હતો અને તેની એક આંખ ફૂટી ગઈ હતી. ત્યારે સુમિત્રા ભાભીએ પોતાની એક આંખ આપીને તેને આટલું સારું રૂપ આપ્યું છે. તેમજ તેને મણકામાં પણ લાગ્યું હતું તો ભાભીએ પોતાનું બોન મેરો આપીને તેનો જીવ બચાવ્યો છે. મોટા ભાઈ ગુજરી ગયા પછી કેટલું કષ્ટ વેઠીને તેમણે વિશાલને ભણાવ્યો છે અને આટલી ઊંચી દરજ્જાની નોકરી અપાવી, અને વિશાલ પાછળ આટલો બધો ભોગ દેનાર આ માં તમને આજે ગમતી નથી અને તમને તેની શરમ આવે છે? આ બધું સાંભળી વિશાલ તો કાપો તો લોહી ન નીકળે એવો થઈ ગયો. તેને આ વાતની ખબર જ ન હતી કે સુમિત્રાબેનની એક આંખ કેમ ન હતી. તે સુમિત્રાબેનને પગે વળગીને રોવા લાગ્યો અને માફી માગી, માં, મને માફ કરી દે. હું બધું સમજતો હતો, સાંભળતો હતો, પણ છતાં ચૂપ રહેતો હતો, કંઈ બોલતો ન હતો. હવે મને મારી ભૂલ સમજાણી. આજથી તું મારી સાથે જ રહીશ. જેને તકલીફ હોય તે જતા રહે. જાનકી સામે જોતા વિશાલ બોલ્યો.
જાનકી અને સ્મિત પણ આ બધું જાણીને પોતાના વર્તન પર પછતાઈ રહ્યા હતા. તેમણે પણ સુમિત્રાબહેનની માફી માંગી. સુમિત્રાબહેને વહુનો પક્ષ લેતા વિશાલને કહ્યું, ખબરદાર જો મારી વહુને કંઈ કીધું છે તો તને કાઢી મૂકીશ ઘરમાંથી. ત્યારબાદ વિશાલ અને જાનકી સુમિત્રાબેનને પોતાની સાથે ઘરે લઈ ગયા અને તેમની વ્યવસ્થિત દેખરેખ કરવા લાગ્યા. માનું હૃદય ખૂબ વિશાળ હોય છે. બાળકો ગમે તેટલું ખરાબ વર્તન કરે છતાં મા તેમને માફ કરી દે છે. તેથી જ તો કહેવાય છે, મા તે મા, બીજા વગડાના વા. મિત્રો, આપણે ભણી ગણીને મોટા થઈ જઈએ ત્યારબાદ માતા પિતાએ આપણી પાછળ દીધેલા ભોગને ભૂલી જઈએ છીએ અને તેમની સાથે ખરાબ વર્તન કરીએ છીએ. તો આ વાર્તા પરથી એટલું શીખવા મળે કે તમે ગમે એટલા ઊંચા દરજ્જા પર હો, પણ જો માતા પિતાને માન સન્માન ન આપો તો તે બધું વ્યર્થ છે. તેથી જ તો કહેવાય છે કે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. મિત્રો, જો આ સ્ટોરી તમને ગમી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.